જય શ્રી કૃષ્ણ, સીતારામ. આજે રવિવાર છે અને અમે જઈએ છીએ વાડીએ. રવિવારનો દિવસ અમારે વાડીએ કાઢવાનો છે. બપોરનું મસ્ત મસ્ત ભોજન લેવાનું છે વાડીનું. ને હવે ડ્રાઇવિંગ કોણ કરશે? જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આજે હાજણ આપણે બીજા ખેતરે આવી ગયા છે. અમારું એક બીજું ખેતર છે ને, એ ખેતર અમે આવ્યા છે. માંડવી પણ સરસ મજાની થઈ છે અને આજે વરસાદી વાતાવરણ છે, તો એમ થયું કે હાલો આપણે આંટો મારી ખેતરે. ને પાછો આજે રવિવાર છે એટલે અમે આવ્યા ને થોડાક ઝાડવા વાવવાના હે.
હાલ.
આ વાડી થોડુંક કટિંગ હે, વાવી દઈએ. હે છે અને સરસ મજાનું ચોરસ કટકું છે, ચોરસ ખેતર છે. આખા એમાં માંડવી છે અને માંડવી પણ ખૂબ સરસ છે અને સારી છે. હાલો.
ઓળખો તું આ કેની વાડી આવી આપણે? ઠીક. ઓળખો એને બધા નામ આવડે?
કે વિડિયા ઉતારતા ઉતારતા બપોર કરે ને આણે આ કે તારા વાહ લગણ ઓલાવણી બિસાડાવણી કે ખાવા બેઠા કે રાહ જોવે ને.
તમે બેહે જાઓ.
સીતારામ.
આવ્યો તું?
ડ્રેગન તો આવ્યા, અસલ આવ્યા જો, લીલા હે પણ અસલ આવ્યા
હમ.
હાલ તો એલા.
છે. આ અમારો કૂતરો હે, અટાણે તો શાંત થઈ ગઈ.
જા.
હે? ક્યાં આપણો ઓલો નવો કૂતરો લઈ ભાઈ? જો આ રહ્યો.
અરે યાર, એ નામ શું છે?
આનું નામ શું છે? જીમી.
જીમી નામ છે એનું.
જીમી નામ હે એનું? એટલે બોલાવતો નથી ને કોઈને? હા, રમાડતા તેડે લેણે તેડે લેતા જો.
હા, એ. હા,
હા ભાઈ, આ તો બહુ ડાયું હો. સરસ મજાનું ઇંગ્લિશ કૂતરું જો હમણાં લઈવા, એનું નામ જીમી છે. આમાં રાજવીરને બહુ ગમે. બે કૂતરા થઈ ગયા ની રાજવીર? તો ઓલાનું નામ કાં છે?
ટાઈસન.
ટાઈસન. ઈ થોડોક બહુ ભો હે હો, એની બાંધો જ રાખો ને. હમ. આ તો દીકરો બે બેઠા હે. આ ડબરામાં કાં છે? લાડવા હે? હા, ઠીક.
હમ.
આ બાજુ લઈ લે, આ બાજુ એ. આમ લઈ લે, ધીમે ધીમે લઈ જા. આમ કેવી ધોડે હે? થોડી ધોડાવતી જાય.
જા, તારે જાઉં?
અરે અરે,
જા. દડો જા, તારે જાવું જા. મારે નથી આવવાનું. હું દડો ભલે પડ્યો હોય. તો જા જા જા, તું જા. એ આવે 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 આવે. જીમ્મી જા, જીમ્મી કરતા એ આવી આવી જીમ્મી. ઓલી બાજુ મીનની. હે, હા, દેતો આણ દેતો પકડાય એનાથી.
એનાથી તો બીએ હી.
ન હજી. એ એ એ
જીમ બટા ઈ બીએ પેલા તમારાથી. કેવું અસલ હેર ઉપર હોહલા જેવું હે જો, હોહલા જેવું છે ને. આ અમારી જીમી હે અને બહુ ડાઈ હે, અહીં બધાય પાસે જાય. હમણાં નવું કૂતરું લઈ અમે આ જો. હાલો, એને ફરવું જોઈએ, ચક્કર મારવી જોઈએ. હાલ રાજવીર, હાલ હાલ, હાલ ફેરવી આવી. હાલ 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 હાલો, આને ચક્કર મરાવી આવી. હાલ હાલો હાલો હાલો, પકડજે. હાલો જીમી.
એ ભાઈ જતા ખરી જાય તે લઈએ થોડુંક નેદવાનું હે ને. હા છે ને, હાલો નેદાઈ જાય ભેરું, બીજું કામ અમે થોડુંક કરવા લાગીએ કામ. આમે આજ રવિવાર છે, અમારે કઈ કામ તો હે નહીં, ભેગા ભેગ નેદાઈ જાય. હાલો ને અહીંયા છે ને ડ્રેગન હે, જો આ 5 થડ હે, 1 2 3 4 ને 5 થડ હે ડ્રેગનના.
હજુ
અને આને આવી રીતે વાવવાના થાંભલો ખોડે, પછી આમાંથી એક એક ઓલું હે ઈ ફૂટતું જાય. અને ડ્રેગન પણ આવ્યા હે, હજુ કાચા હે, પાયકા નથી, પણ એવી લગભગ કેટલા ટાઈમમાં પાખી આ ડ્રેગન? બોલો હે, 10-15 દીમાં પાખીએ. જો આ એના ફૂલ છે, આ બધા ડ્રેગન છે. હા, બધા પાંદડે પાંદડે ટૂંકમાં એને એક એક પાંદડે બધાયમાં ડ્રેગન આવેલા છે, જારિયા બધાયમાં. અને મોટા મોટા થાય. અને લાલ ડ્રેગન છે આ બધા લાલ ડ્રેગન છે, લાલ. જો એટલે બધા એ સેટ વાહુ દિશે. આમાં એટલા જ આવ્યા, આ થડમાંય પણ બહુ જ આવ્યા હે. અને આ ડ્રેગન છે એ મિત્રો આપણે કોઈને લોહીની ટકાવારી કે ઘટતી હોય, હિમોગ્લોબિન ઘટતું હોય, તો આ ડ્રેગન ખાવાથી આપણું હિમોગ્લોબિન છે એ વધારે અપ થાય છે અને આનાથી આપણું લોહીની ટકાવારીમાં સુધારો થાય છે. આ રહ્યા જો આ બધા છે ડ્રેગન. આ પાકે તાર તો ભેગાથી પાકે પડતા હે ને, આગળ પાછળ પાકે. હા હા બરાબર. આ નવા ફૂલની શરૂઆત છે, જોઈ એવી રીતના ફૂલ આવે. અને આ બધા જો આવ્યા. આ પછી આમ તો આગળ પાછળ પાકે એટલે આપણે ખાવામાં પણ વાંધો ના આવે, ભેગા થા ન પાકે પડે. આ રહ્યું જો,
આ કેમ સુકાઈ ગયું? તડકાને લીધે.
જો આ પાકે ગા, હવે આ પાકશે બધા, એક એક પાંદડે આવેલા છે. અને આનું ખાલી તમે એટલો કટકો હે, અહીંથી આ જો જોઈન્ટ કટકો છે, અહીંથી કટ કરે અને કોથળીમાં વાવી દેવાનો, એટલે પછી ડેવલપ થાય ને પછી જ જમીનમાં વાવવાનું. કારણ કે મેં ટ્રાય કરી હતી, સીધે સીધો આથી કટકો કાપે અને મેં જમીનમાં વાવ્યો તો ન થયું. પણ આને જો કાપીને કોથળીમાં પહેલાં ડેવલપ કર્યો અને પછી જો એ થોડોક ફૂટે જાય પછી વાવીએ જમીનમાં તો થઈ જાય. આપણે ડ્રેગન વાવવું હોય તો આવી રીતના કટ કરી નાખવાનું. આથી એની ગાંઠ કે હોય કંઈ કે કાં હોય,
ના ના, આ વાંધો હોય.
કટિંગ થઈ ગયું.
હા, આમ વાવવાની.
એવી રીતના વાવવાનું. હા, આ દાંડલો છે હેઠો રહીએ એવી રીતના ને.
હા, એ કરી.
હા, અને આવી રીતના ઉપર રાખવાનું.
જા કાંટાનું મોં હે ને, ઊંચું રહેવું જોઈએ.
હા
અહીં વાવો ને.
હા, ઊંધું વવાઈ જાય તો ન લાગે.
જા મોં હેઠું થઈ ગયું.
હા હા
કાંટાનું મોં.
બરાબર.
તબેલાની થોડીક મુલાકાત લઈએ. એમાં કેટલા ઢોર હે, ગાયું કેટલી દોવા દે, ભેંસો કેટલી દોવા દે, એ બધું જો બતાવીએ. તો આ બધી ગાયું જ છે ને, આ કોરા બધી આ ગાયું હે. હા,
જેટલું પીએ ને એટલું પાછું આવી જાય. એટલે ઓટોમેટિક જેટલું પાણી પીએ પીવું હોય એટલું પીએ, એટલું એટલું ભરાઈ જાય. આગળ ભેંસો ને આગળ બધી ભેંસો આગળ છે.
બધી ભીહું છે, બધી ભીહું છે. આથી વાહ સુધી ભીહું છે. અને આ મિત્રો અમારા નાના ભાઈની વાડી છે.
દૂધ સારું આવે, 5 ભેંસો દોવા દઈએ, 15 થી 20 લીટર દૂધ જાય.
15 થી 20 લીટર દૂધ જાય એક. એટલે ખાવામાં ગાયનું દૂધ વધારે સારું.
હા, વધારે બહુ સારું.
હમ હમ
એનું ઘી સારું. એનું ઘી આપણે માખણ કાઢીએ ને એટલે હુનું ન દેખાય આપણે, એટલે એવા કલરનું પીળાશ પડતું
હા, હા, પીળાશ પડતું. હા હા.
કાયમ. અને એને ખાવાનો ખોરાક ઉપર જ રહે અને પીવાનું પાણી બાજુની કુંડીમાં રહીએ. જેટલું પીએ એટલું પાણી કુંડી ઓટોમેટિક આવી જાય કુંડીમાં. અને ખાવાનું એનો અંદર નાખી જ દઈએ એટલે એની ખાતા રાખે.
અને અટાણે ભીહુના ભાવ પણ બહુ જ છે. એક ભીંસ એ લગભગ બાલુ કેટલામાં થતી છે? દોઢ
હા, 1 લાખ ઉપર હો, કોઈ 20, 1 લાખ 20, 1 લાખ 25, 1.5 લાખ.
જેવી ભેંસ.
દે. આ તમારું નાનું નામ શું છે પાડેડાનું?
આનું નામ છે મીરા.
મીરા. અરે માઇક દેતો. બધી તમારી બીજી ગાયું હે, એના તમે નામ રાખ્યા હે ને?
હા, આ બાજુ બીજી ગાય છે, એનું નામ ગંગા છે.
હા, એકનું નામ ગંગા છે.
હા, જો આ ગંગા છે આનું નામ.
હમ હમ
આ પેલા કોઈને નથી બોલાવતી.
સારું કહેવાય.
આ છે એ ઓલીની છે દીકરી.
હા,
ઓલી છે, આ છે ગંગા. આ ગંગા છે, આ મોતી છે.
હમ હમ હમ
આ મોતીની છે બછડી.
ઠીક. હમ.